અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. રાંદેર પોલીસની સતર્કતાને લઈ મોટી ઘરફોડ થતા અટકી. રાંદેર પોલીસે બે મોટા ઘરફોડની ધરપકડ કરી છે. ફિલ્મી ઢબે બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી. 1 કિલોમીટર પાછળ દોડી આરોપીઓને પકડી પાડ્યા હતા. ચોરને પકડતા હોય તેવા સીસીટીવી પણ સામે આવ્યા છે અને ચોરીના મેસેજ રાંદેર પોલીસને મળતા માત્ર 5 જ મિનિટમાં ઘટના સ્થળ પર પહોંચી હતી. 10 મિનિટમાં પીછો કરી આરોપીને મુદ્દામાલ સાથે જપ્ત કર્યો હતો અને બંને આરોપીઓ 50થી વધુ ચોરી કરી છે. GUJARAT અને મુંબઈમાં 50થી વધુ ઘરફોડ ચોરી કરી હોવાની કબૂલાત કરી. આરોપી સિકંદર અખ્તર સૈયદ અને શંકર તાનાજી જાદવની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓ પાસેથી રોકડ રૂપિયા, સોના ચાંદીના ઘરેણાઓ, સિક્કાઓ સહિત કુલ રૂપિયા 7,75,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો.
રાત્રે 3:30 વાગે કંટ્રોલ રૂમમાંથી પીસીઆરને કોલ હતો કે કલ્પના સોસાયટીની અંદર કોઈ અજાણ્યા ઈસમો અંદર ઘરમાં ઘૂસી ગયા છે. એ કોલનો રિસ્પોન્સ તરત, અમારો રિસ્પોન્સ ટાઈમ લગભગ 5 મિનિટનો જ હતો. 3:35એ રાંદેરની પીસીઆર ત્યાં આગળ પહોંચી ગઈ હતી અને પહોંચ્યા પછી જે ફરિયાદી હતા એને પૂછ્યું કે શું થયું છે, તો એણે જણાવ્યું કે અમારા બેડરૂમની ઉપરના રૂમની અંદર કોઈ ગ્રીલ તોડી અંદર ઘૂસી ગયા હતા, બે ઈસમ જેવા હતા અને એ લોકો આવી રીતે ઘરની અંદરથી અમારી અલમારી તોડી, મમ્મી પપ્પાનું રૂમનો જે તિજોરી હતી એ તોડી અને રોકડ રકમ અને ચાંદી અને સોનાના દાગીના લઈને ભાગી ગયા છે. રાંદેર પીસીઆરની અંદર અમારા ડી સ્ટાફના બે કોન્સ્ટેબલ અર્જુન અને ગૌરવભાઈ બંને હતા. એ લોકોને સાંભળી ત્યાંથી તુરત જ એ લોકો નીકળી અને આજુબાજુ જવા લાગ્યા. એ આરસાની અંદર જ એમને કોઈક અજાણ્યો ઈસમ ત્યાંથી ચાલતો ચાલતો હાથમાં થેલી લઈ અને ભાગતો હોય એવું દેખાતા એને તુરત જ એ લોકોએ ત્યાંની પાછળ પડી લગભગ 1 કિલોમીટર જેવું એની પાછળ દોડી અને આને પકડી લીધો હતો. અને જે બીજો ઈસમ હતો એને એક્ટિવા લઈ અને ગૌરવ એની પાછળ ગયો હતો અને એને ત્યાંથી પકડી અને બંને વ્યક્તિઓને અહીંયા લઈ આવ્યા હતા પોલીસ સ્ટેશનમાં. પૂછપરછ કરતા એમની જોડેથી રસ્તામાં એણે થેલી ફેંકી દીધી હતી. એ થેલીની પૂછપરછ કરી અને અમે પાછા ફરીવાર ડિસ્ટાફના માણસો, જે રાંદેરનો અત્યારે રમજાન મહિનો ચાલે છે એટલે અમારા ડિસ્ટાફના તમામ માણસો, ડિસ્ટાફ પીએસઆઈ બીએસ પરમાર પણ પોતે ત્યાં હાજર હતા અને તાત્કાલિક ટીમો બનાવી અને બધો જે કંઈ મુદ્દામાલ હતો એને કબજે કરી લીધો હતો.
Nikhil Mishra, GTV news, Surat.